Chhota Udepurમાં ફરી પ્રસૂતા મહિલાને ઝોળીમાં લઈને જવાની ફરજ પડી. જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં રસ્તાનો અભાવ હોવાથી લોકોને મુશ્કેલી પડી રહી છે, જેના કારણે આવી ઘટનાઓ વારંવાર સામે આવતી રહે છે. ક્વાંટ તાલુકાના આરતિયા ગામના રાજબાર ફળિયાની એક પચીસ વર્ષીય પ્રસૂતાને રાત્રિના લગભગ અગિયાર વાગ્યાના અરસામાં પ્રસૂતિની પીડા ઉપડી હતી અને જેને લઈને પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો. ત્યારે સ્થાનિક ફળિયાના લોકોએ ભેગા મળીને કપડાની એક ઝોળી બનાવીને પ્રસૂતાને ઝોળીમાં ઉચકીને ત્રણ કિલોમીટર દૂર શેરડી વાસણ સુધી લઈ જવામાં આવી, જ્યાંથી પ્રસૂતાને છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલ સુધી ખસેડવામાં આવી હતી, જ્યાં તેણે એક બાળકને જન્મ આપ્યો હતો. રસ્તાના અભાવે આવી સ્થિતિમાં લોકોને મુશ્કેલી પડે છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ તેનું કોઈ નિરાકરણ નથી આવતું. આ મામલે સ્થળ પર પહોંચેલા એસઓ રોહિત ગોહિલે કાંઈ જ બોલવાનો ઇનકાર કરી દીધો. આ અગાઉ પણ એક કિસ્સો સામે આવ્યો, જેમાં તુરખેડાની મહિલાને ઝોળીમાં ઉચકીને લઈ જતા તેને રસ્તામાં જ પ્રસૂતિ થઈ હતી, જેમાં માતાનું મોત થયું હતું. ઘટના બાદ હાઈકોર્ટે સુઓમોટો લીધો હતો. જોકે આજે પણ સ્થિતિ જેમની તેમ છે અને કોઈ જ આ જગ્યાએ વિકાસ પહોંચતો નથી. વિકાસ માત્ર શહેરો સુધી જ સીમિત છે અને આ તમામ જે અંતરિયાળ ગામો છે ત્યાં લોકોને આ પ્રકારની મુશ્કેલી પડતી હોય છે. વારંવાર આ દ્રશ્યો આપણી સામે આવતા હોય છે.
અમે અહીંથી સોલી બનાવી, સોલીમાં ખાલીને લઈ ગયા. પછી રાજબાર ફળિયાથી આ ત્યાં જામણ જામણ સુધી જે પાકો રસ્તો અહીંયા સુધી લઈ ગયા. પછી કે એકસો આઠને ફોન કરી, પછી અમે કેમ કે વારંવાર રજૂઆત કરી છે બધાને, તો અમે રજૂઆત કરી પણ એ કોઈ સ્વીકારતું નથી.
અમે આ ફળિયાના લોકો મારી જોડે હતા અને ધારાસભ્ય સાથે પણ વાત કરેલી છે અને ધારાસભ્ય એમના લેટર ઉપર મુખ્યમંત્રી સાહેબને ભલામણ પણ કરેલી છે. અમને ધારાસભ્ય આશ્વાસન પણ આપેલું છે કે તમારો રસ્તો થઈ જશે. હવે વિષય સરકારનો છે કે કેટલા સમયમાં પૂર્ણ કરવું એ સરકારનો વિષય છે અને સરકારને અમે એક વિનંતી કરીએ છીએ કે જે અમારા ધારાસભ્યશ્રીએ મુખ્યમંત્રીશ્રીને જે જે ભલામણ કરેલી છે એ રસ્તાની વહેલામાં વહેલી તકે આ રસ્તાની મંજૂરી આપે.
પણ એકસો આઠને ફોન કર્યો તો બાર વાગે જેવો, તો લાકડાથી અને ઝોળીમાં બાંધી લાવ્યા. તો એમાં રસ્તામાં કલાક જેવો વાર લાગે, કેમ કે રસ્તો બહુ ખરાબ છે, ખાડા પડી ગયેલા છે, રસ્તો નથી, કાસો છે. તો અમે ક્યારે પણ કોઈ બી બીમાર પડે ત્યારે રસ્તામાં બહુ તકલીફ પડે છે. એટલે મારે એટલે છે કે રસ્તો થઈ જાય તો સારું.
સરકાર દ્વારા આદિવાસી વિસ્તારની અંદર વિકાસની મોટી મોટી વાતો કરી રહી છે, પરંતુ જે સ્થળ ઉપર વિકાસની વાત કરીએ તો વિકાસની પોલ ખોલતો વિડીયો ગઈકાલે એક છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાંથી સામે આવ્યો હતો. આરડતિયા ગામના જે મહિલા છે તે મહિલાને રાત્રિ દરમિયાન પ્રસૂતાની પીડા થતા તેને જોડીમાં નાખી અને ત્રણ થી ચાર કિલોમીટર દૂર પાકા રસ્તા સુધી જ્યાં એકસો આઠ આવી શકે છે ત્યાં સુધીને પહોંચાડવામાં આવી હતી. Zee ચોવીસ કલાકની ટીમ હાલ ગામે પહોંચી છે. આપ જોઈ શકો છો કે જે આ મકાન છે તે મકાન એ મહિલાનું છે, જ્યાં પહોંચવા માટે ચાલતા આવવું પડે છે, પાકા રસ્તાથી ચાલતું આવવું પડે છે અને ખાડા ટેકરા અને પથ્થર વાળો જે રસ્તો છે જ્યાં એકસો આઠ આવી શકતી નથી અને જેને લઈને મહિલાને ત્રણ થી ચાર કિલોમીટર જોડીમાં નાખી અને એકસો આઠ સુધીને પહોંચાડી હતી અને ત્યારબાદ તેને સામૂહિક આરોગ્ય કેન્દ્ર Chhota Udepur ખાતે લઈ જવામાં આવી હતી અને ત્યાં તેની પ્રસૂતિની પીડા થતા તેને એક છોકરાનો જન્મ આપ્યો છે. ત્યારે gujarat સરકાર દ્વારા જે મોટી મોટી વાતો કરે છે, પરંતુ જે સ્થળ ઉપર જે વિકાસ છે તે વિકાસ જોવા મળી રહ્યો નથી. Hakim Gadiyali, Zee media, Chhota Udepur.